દાણાનો કલર આખો ફરી ગયો હોય આપણા. હોય હોય સારું ભરાઈ ગયા. થયું. કેમ છો તમે બધા મોજમાં? તો આપણે એને હવાના પોરમાં આવી ગયા વાડીએ ને આપણે દાણા ભેળવીને કમ્પ્લીટ રાખ્યા. આપણે વાવવાનું હોય આ વાડીમાં એને ડોલ પડી ગઈ આપણે જૂની વાડીમાં, એ કાઢવાની છે. આપણે રાંટું બાંધીને ઉતરશે હવે આપણે. હા દવ રાંટું કાઢ લીધી. પાઇપ ઉપરથી આવતા રહ્યા. જો ત્યાં વાડીમાં પાઇપ હે ને એને ટેકાના ટેકાના સડી ગયા. મેં તો કીધું રાંટું બાંધીને આપણે ઉતરી જાય. અમે આ બહુ ઊંડી તો હે નહીં. હજી તો હે ને એ ખેતરમાં વાવવાના હે ને એ ખેતરમાં જેને કરિયાને રાહ હાલે, એ રાહ પકાઈ જાય ને પછી આપણે હે ને વાવવાનું થાય. થોડે એકલો જ આમ પ્લાન તો હતો પણ કેન્સલ થઈ ગયો. હા વાવવાનું થયું ને એમાં આપણે મેકી દઈ, કાંઈ કામ નથી આમાં. સામાન્ય ધૂળ ખાઈએ. જો દો નીકળી ગયા આપણે ડોલ. હા જો દાણાનો કલર આખો ફરી ગયો હોય આપણા. તે જરા આપણે મસ્ત નીણ ખાઈએ. અને થોડાક દી બાદ તમે જોઈ હતી મારી સ્ટોરીમાં અહીંયા આપણે ડાળ તૂટી હતી. હા જો આવી રહ્યું આયા તે જરા આ જ માહિતી હતી, જીરીક રહી ગઈ. અહીં સીધી ડાયર સીધી વાડીમાં જ કરી ગઈ, મોટી ડાયર હતી. આ જો એટલે ખુલતું થઈ ગયું. આ બધા લાકડા જો એના લાકડા એટલા ભેગા થઈ ગયા. આપણે વાવવાનું થાય ને એ ઉપલું ખેતર હે, તમને અહીંથી દેખાડું ને એને રાહ હાલે છે. ટ્રેક્ટર તમને દેખાતું હશે, જોવો યાર હાલે ઉપલા ખેતરમાં આવું કયા રાહ પકાઈ જાય ને પછી આપણે વાવવાનું થાય. પછી એને વાવવાનું થાય. નીણનો આપણે ઢગલો કરી રાખ્યો યાર. બે દિન આપણે ને એકર વાટ લઈએ. આમાં કબૂતરને જો એ થોડો પકડાય હવે હાથમાં ન આવે કબૂતર. આપણી વાડીએ ને કબૂતરના પગમાં દોરો હલવાઈ ગયો. સારું મહેનત કરે કબૂતર પકડવાની, હાથમાં આવી જાય તો. એ ઉડ્યો નહીં, કબૂતરના પગમાં હલવાઈ ગયો, હાથમાં નથી આવે એમ નકાઈ નીકળી જાય. બપોર પછી આપણે વાવવાનું હોય તો અટાણે ને આપણે દાણા ભરી લઈ અને મોટા આપણે રૂમાલ બાંધ્યો, કારણ કે એને આ જો આ પાવડર આમાં જો ને ઉડે ને તો બહુ ભરે, હજી મોટું ભરે. અટાણે બહુ ઉઠશે કારણ કે અટાણે દાણા સુકાઈ ગયા ને એટલે ફોન આપણે ને અહીંથી આમ એટલે આપણે એને આ સાઈડ રહેવું જોઈએ. આ સાઈડ તો એમને રહેવાય એમ નથી, નકર બધું આપણે જ ઉઠશે. એને આપણે ઘરે આવી ગયા કારણ કે માંડવી આપણે એને કટાવાઈ આવી જોઈએ. આપણે જેટલી કટ્યું એટલી પૂરે પડે એમ પૂરી પડે એમ હે નહીં, એટલે પાછા આપણે આવી ગયા પલારવું જોઈએ અહીંયા જમીનમાં નાખીને, કારણ કે ટ્રેક્ટર તો હાલતું એટલે લારી તો લઈને અવાય એમ હે નહીં. અને આવ્યા અહીં બધું જો ઓલરેડી બધું ભીનું જ છે, એટલે આપણે અહીં કોથળા નાખીને પલાર નાખશી. માંડવી હમણાં તમને દેખાડું અહીં પડી આપણે.
ચોખીને પછી આપણે પંદર સત્તર મણ એને આપણે લઈ જવાની આ કઢાવવા ટાણે. આમાં આપણે શેડા મારીને ટાટરમાં આપણે કાંટો ચાલુ કરવો જોઈએ. ટાટરમાં શેડા મારવો જોઈએ આપણે. આ માંડવી અમારે ને થોડીક બગડી ગઈ છે, એટલે કેટલા પચાસ ટકા બગડી ગઈ છે. આમાં જીવડા પડી ગયા, હું હળી ગઈ છે. આ માંડવી આમાં સારી છે, કોથળા ભરીને રાખ્યા હતા ને એટલે આ આપણે ઘટાડવા જવાનું થાય. શેડા દે ગયા ટાણા, શેડા આમ બહુ ધ્યાન રાખવું પડે આમાં. હાલો, ડન થઈ ગયો આપણો. સાડા છ મણ એને આમાંથી થઈ ગયા માંડવી, આપણે ગણી લીધા. હવે આપણે આમાંથી ભરવાનું થાય કોથરા. આપણે માંડવી ચોખી લીધી છે, આમાં વૈધ ઘેટ થતી આપણે ઓલી માંડવીમાં લઈ લીધી. આ એટલા કોથરા ભરાણા બીજી માંડવીમાં આપણે એનું વજન હાવ ઉતરી ગયો છે. જોખીને કમ્પ્લીટ છે. હવે આપણે એને બહાર રાખવાનું થાય, આપણે પલાળ દઈ પછી આપણે કાઢવા જવાનું થાય. આપણે એના કોથરા પલાળવાના છે. અહીં આપણે બાજુમાંથી આપણે નળી લઈ લઈએ, એટલે બહાર તો નહીં આવે, કારણ કે બહાર એને ખૂટી જાય ને કરી નાખશે ને ઠેકાણે. એટલે આપણે એને આ ફરિયાના ઘરને એને અંદર ફરિયામાં આપણે પલાળી દઈએ કોથરા, નળિયાને આપણે પોગાડી દઈએ. આપણે ખડકી દીધા હે. હવે આપણે મોટર ચાલુ કરી નાખીએ, નળી આપણે અહીં પોગાડી દીધી છે.
કોરી નીકળતી હતી વસ્તુ લે પલ્લેલી જ નીકળતી હતી વિનુભાઈ. વસ્તુ માંથી કોરી નીકળતી હતી. પલ્લી ગયેલી હતી ને બધી.
આ કર દે બંધ. તો સાર વાગ્યા, આપણે ચા પાણી પીને નીંદર બિંદર કઈ પાછા આવતા રહ્યા. આજ તો આપણે વાવવાનું મેળ નહીં ખાય સમય સંજોગે જોઈને, અને માંડવી કટવાની આપણે છ વાગે જવાનું થાય. તો આપણે એને પેલા નીણ વાટી આવી. હજી આપણે લાવી ધોવી જોઈએ, કારણ કે દવા વાળી આપણે દાણા પહેરાવ્યા હતા ને એમાં પોટ માર્યો હતો દવાનો. આપણે નળી ટાઈટ કરી નાખી, કારણ કે એને એક ભાઈ નળી લઈ ગયા, તૂટી ગઈ હતી ને એટલે આપણે વાડિયા પાના નતા ને, એટલે આપણે ટાઈટ હજી નથી કરી. વિડીયોમાં દેખાતી છે થોડી ગુલાબી થઈ ગઈ. સારું થઈ ગયો ધોવાનું કામ. હા, તાર ટ્રેક્ટર રાખવાનું. હે ઉભા પૂછી લો, પાણી પીવું તમારે? હાલો, આપણે ડ્રાઈવર આવી ગયો. આપણે જ્યાં નીણ વાટવાની આપણે પૂગી ગયા. આવડે આ ખેતર આપણે ભાગમાં રાખ્યું છે. આ મકાન આપણે વાવી છે, બીજાનું છે, ગામનાનું ગામનાનું જ છે. હવે આપણે આ બધું લેવું જોઈએ, ટ્રેક્ટર અંદર નાખવું જોઈએ. આપણે નથી જઈએ એમ તોય આપણે અહીંથી નાખીએ એમ. હે ભાગતા હોય ને એટલે આખું રહેવાનું. ચાલુ પણ અમારે ટ્રેક્ટર ફાવતું છે નહીં.
હા, બે ક્યારે આપણા હે, અહીંથી સીધા સીધું જવા દેવાનું. અરે એમાં દાંતેડું કઈ ટાર વાળું તૈન હે ને એમાં. હા, તો એમાંથી એક તું લઈ લે હવે. હા હા, નીણ વાટે ને પછી તમને હવે મળી કાપી નાખી, પેલા એક હારે ઉડાડી જ નાખી બધી નીણ. હટાઈએ પછી તમને એને મળશે. આપણે મકાઈ આપણે વાટીને હવે કમ્પ્લીટ કરી નાખીએ. હવે ખાલી આપણે લારીમાં નાખવાની. આ પરસો વારી સારા બપોર એટલી વાટ નાખીએ. આપણે બે દીની વાટ લીધી, બહુ તો પછી નાખી દઈએ, પછી સુકાઈ જાય છે. આપણે એને ભરી લઈએ આને. એટલી મકાઈ જો પેલા આમ નામ જ રિવાસ આવે દે. ચાલુ માહિતી કાઢે. હોય હોય, ચાલુ ભરાઈ ગયા, ફાયદો આવી ગયો લારીમાં. કાંટો ખાલી દીધો ટ્રેક્ટરમાં. તે હું થયું, હેન્ડલ નો રહ્યો હાથમાં. રાજા જોઈ લ્યો, આ ચાલુ ભાવ અમારે. આ તો મોબાઈલ ખિસ્સામાં નાખ દે, તું ક્યાંક નાખ દઈશ ટ્રેક્ટર ઊંધું. યાદ આપણા ટોળ નીણ કેટલી બગાડે ને તમને દેખાડું. જો આ ઘોડીની જો આખું પેટ ભરાણું એ જો ના કેટલી નીણ બગાડી અને આ બધા હજી આ એટલી નીણ પડી, આ ખૂટી શકે એમ નથી આ બધા હજી. આપણે હટાટી જાય, નકર હે ને બાજુ ઢોર આવે છે ને તો ટ્રેક્ટર નીકળવા નહીં દે. ટાઈમ થઈ ગયો, છ વાગી ગયા હે, માંડવી કાઢવાનું થઈ ગયો ટાઈમ. જો આવે ઢોર. આપણે ઘરે પૂગી ગયા. કોથરા આપણે હજી હવે નાખી દઈએ આપણે. સારા આ હે છ આવડા હે, થઈ ગયો કમ્પ્લીટ. હવે આપણે હટાટી જાય, આપણે બહુ મોડું થઈ ગયું હવે. તો અટાણે આપણે આવી ગયા, કલર આપણે ચાલુ કરી દઈએ. કોથરી અટાણે ભરાય. આપણે માંડવી નીકળી ગઈ, હવે આપણે ઘર બાજુ જઈએ. હવે આપણે દાણા ઠલવી દઈએ રૂમમાં આપણે નવા મંગળ પકડો આજે.
હા, આવે. મોટા છોડે છે.
તો આજે આપણે એને ઘોડિયા કરવાનો ટાઈમ તો જડ્યો નહીં, તો આપણે એને આ વિડીયોનું આયોજન કરી. તમામ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો. અમે તમને મળીશું આગલા વિડીયોમાં, ત્યારે જય હિન્દ, જય ભારત.